રવિવાર એટલે દાન ધર્મનો દિવસ, ત્યારે અમરોલી બ્રિજ નીચે આવેલી ટ્રાફિક પોલીસ અને પોલીસ સપોર્ટ ફોર્સ દ્વારા દર રવિવારે અને ગુરુવારે ભૂખ્યાને ભોજન કરવામાં આવી રહ્યા છે. તે રવિવારે યોજાયેલા ભોજન સમારંભમાં ગરીબ લોકોને ભોજન સાથે કપડાં તેમજ રોકડ સહાય પણ કરવામાં આવી હતી. અમરોલીના ટ્રાફિક પોલીસ અને પોલીસ સપોર્ટ ફોર્સ દ્વારા દર રવિવારે અને ગુરુવારના રોજ ટ્રાફિક પોલીસ ચોકી પાસે ભૂખ્યાઓને ભોજન કરવામાં આવે છે. તે રવિવારે મિષ્ટાન સાથે ભૂખ્યાઓને ભોજન કરવામાં આવ્યું હતું, જેમાં દાળ ભાત, શાક, પૂરી, મિષ્ટાન સહિતના વ્યંજનો ગરીબોને પીરસવામાં આવ્યા હતા. તેમજ ગરીબોને ભોજન સાથે કપડાં અને રોકડ સહાય પણ કરવામાં આવી હતી.
મારું નામ મિલન વિરડિયા ઘનશ્યામભાઈ.
અચ્છા, આજે શું પ્રોગ્રામ છે અને કઈ જગ્યા પર પ્રોગ્રામ?
અ, આજે બ- બ્લડ કેમ્પનું આયોજન કરેલું છે. સાથે સાથે અમારે દર ગુરુવારે અને રવિવારે ભૂખ્યાને ભોજન કરાવીએ છીએ. પ્લસ આજે અ, કપડાનું પણ વિતરણ કરીએ છીએ અને અમારા પોલીસ સપોર્ટ ફોર્સના મેમ્બરે એક સભ્યએ રોકડ રકમ પણ અમે વિતરણ કરીએ છીએ ગરીબોને.
અચ્છા, આજે આ વિતરણ, કપડા વિતરણ અને રોકડ વિતરણનું કારણ શું?
અત્યારે કોરોના કાળ દરમિયાન ચાલી રહ્યો છે, જ્યારે ગરીબ લોકોને અત્યારે અ, કપડાં લેવાના પણ અ, પૈસા નથી હોતા અને રોકડ પણ નથી હોતી, જેથી કરીને અમારા પોલીસ સપોર્ટ ફોર્સના મેમ્બરે રોકડ રકમ અમે વિતરણ કરીએ છીએ અને સાથે સાથે ગરીબોને કપડાનું વિતરણ પણ કરીએ છીએ.
આમ અમરોલી ટ્રાફિક પોલીસ અને પોલીસ સપોર્ટ ફોર્સ દ્વારા સરાહનીય કામકાજ કરવામાં આવી રહ્યું છે, એ ઉડીને ખરેખર આંખે વળગે છે. હર્ષદ સેટા સાથે પ્રકાશવાળા, G twenty news.